છાયામાં લાવજીરામ મહારાજ, કારુરામ મહારાજ, દેવીપુરા વાળા કારુરામ મહારાજ, રવજીરામ મહારાજ, અમારા મુકેશરામ મહારાજ, પ્રહલાદરામ મહારાજ, ઉપસ્થિત બધા સંત મહાત્માઓ, આવા જ્ઞાન અગ્નિના અંદર સહભાગી બનીએ.
હું એ જ કહેવા.
ખરેખર પ્રહલાદરામ મહારાજને કોટી કોટી વંદન. આવા સમયે મહાપુરુષોને એકત્રિત કરી અને અમર તત્વનો સંદેશો આપવો એ ઓછી વાત નહીં. આવી વાત કરનારા મહાપુરુષો પણ ઓછા હોય છે. આજે આત્માની ઓળખાણ, લાવજીરામ મહારાજે કહ્યું, આત્મા ને ઓળખ્યા સિવાય મોક્ષ મુક્તિ ના મળે. વાત સાચી છે, બધા જ શાસ્ત્રોનો સાર છે. આત્મા ને ઓળખો એટલે મુક્તિ મળે. આ મુક્તિ કોઈ ખેડૂતો બજારમાં પકવતા નથી,
અરે
ક્યાંયથી મળે નહીં.
ના.
કોઈ વેપારીઓ બજારમાં પડીકો વારી આલે?
નહીં.
આ મુક્તિ પૈસાથી મળે?
નહીં.
આ મુક્તિ ક્યારે મળે? જાગેલા સંત પુરુષોના જોડે જઈએ, સેવા કરીએ, નમ્રતાથી જાણવાની જિજ્ઞાસા થાય તો આવી મુક્તિ ઘેર બેઠો અહીં મળે. કશું બદલવાનું, ફેરફાર કરવાનું, ભાગી જવાનું, લુગડો બદલવાનો, આવું કોઈ કરવાની જરૂર કશું કર્યા વગર આત્મા તમારા કને છે.
નહીં. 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 હાજર છે.
એ આત્મા લાવવાનો, આત્માની ખાલી ઓળખાણ કરવાની.
નહીં.
હવે આત્મા આપણે કેમ નથી ઓળખી શક્યા? આત્માને ઓળખતા પહેલો આપણે માની લીધું છે.
હા.
માન્યું એટલે આત્મા ઓળખવાનો રહી ગયો. તમે દરેકને માની લીધા.
માન્યું છે.
માન્યતા આવી એટલે આત્મા જતો રહ્યો. આત્માને તો જાણવાનો જ છે, અને આત્માને જાણશો કે માન્યતા જતી રહેવાની. ભગવાને ગીતામાં અર્જુનને કહ્યું છે કે હે અર્જુન, આ જગતમાં એવું કેવું તત્વ છે કે જેને જોયા પછી બીજું કશું જોડવાનું રહે નહીં, જેને જોડ્યા પછી બીજું જાણવાનું રહે એવું તમારો આત્મા છે.
બીજું જાણવાનું ના રહે નહીં,
જો તમે તમારા આત્માને જાણી જાઓ, બીજું કશું જાણવાનું રહે નહીં. મનના મનોરથ પૂરા ત્રણ લોકો પર તમારી સત્તા.
થઈ જાય થશે.
આવું તમારા આત્માનું સ્વરૂપ છે. હવે જો તમે નહીં ગણગારો, કશું નહીં કરો, પાંચ રૂપિયા નહીં વાપરો, મહાપુરુષોની સેવા નહીં કરો, તો આ દેહ પડશે તારે કયો જવાના? વિચાર કરો. આ વાત જયારે મીરાને આડી આવી ત્યારે મીરો એની માને કહ્યું છે કે હે માં, સદગુરુના શરણે જઈ એટલે મારા ભીતરનું અજવાળું થયું, નકર અંધારામાં રહી જાત. અને મીરાએ સદગુરુ કરે શું માગ્યું? એની માએ કહ્યું સંતોનો સંગ કરવાનો નહીં. માં, તને ખબર નથી, સંતોના સંગમાં જીવનનું અજવાળું છે. તમે જ કહી દો. મીરો એવું કહ્યું કે કાયા પણ છે ને,
હંસો ક્યાં જઈ સમાશે, કાયા પડશે ને હંસો ક્યાં જઈ સમાશે.
કાયા પણ
એ ઘર બતલાવી અમને દેજો સંદેશો મારા સદગુરુને કહેજો.
દેજો બદલાવી અમને
અમને દેજો સંદેશો મારા સદગુરુને કહેજો. કાયાના દેવર અમને લાગે છે કાચા, દેવર અમને લાગે છે કાચા, એની ભલામણ અમને દેજો સંદેશો મારા સદગુરુને કહેજો.
કાયાના આયા
સંદેશો મારા સદગુરુને કહેજો.
એ માં, રૂપિયા કોમમાં નહીં આવે, રાજ કોમમાં નહીં આવે. આખી દુનિયાનું ભેગું કરીએ તો મરશો તારો કામમાં આવશે.
નહીં.
આ જીવ જો જવાનો, આ રસ્તો ખોર્યો છે, ત્યાં સીધો ગધેડા વાંદરામાં જતું રહેવાનું, વેણી ખાવાનો વારો એના કરતા જાગવું સારું નહીં.
અરે આવશે. હા.
આ બધા મહાપુરુષો ચમ ભેગા થયા છે.
જાગ્યા સોઈ પરમ પદ પાયા, ઊંઘ્યા જન્મ ગુમાયા જી. જાગ્યા સોઈ પરમ પદ પાયા, ઊંઘ્યા એ જન્મ ગુમાયા. એ કહે કબીર સુનો ભાઈ સાધો, કહે કબીર સુનો ભાઈ સાધો, ઓયા ગમ સંદેશા લાયા નગરમાં, રમતા જોગી આયા જી. રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા જી.
આ દેહરૂપી નગરમાં આત્મા એ જોગી છે જ.
क्या है ना, पेटी पर माइक से ले लो ना.
જોગી બનવાનું, કપડો ફેરફાર કરવાનો, ચોઈ જવાનું, આત્મા જોગી જ છે.
નહીં નહીં. હા,
આત્માની વાત સમજનાર
ઓછા છે.
એને કઈ કરવાનું ના રહે.
હા
કેમ? ઘણી જગ્યાએ વાત આત્માની થતી હોય પણ સંપૂર્ણ વાત ના થાય, એટલે વાત બરાબર જોમ.
હા,
જો રાષ્ટ્રપતિને મળવું હોય તો શું કરવું પડે? રાવણિયાને મળીએ ચાલે?
ના ચાલે.
રાવણીઓ કચેરી ટોપો ટૈયો કરે, પાણીનો પવારો લાવી આલે, આ બીજું કશું કરે?
હા, નહીં,
અને સર્કલના મળીએ તો એ ના કરે, અને મામલતદાર મળો તો, અને કલેક્ટરને મળો તોય, અને મિનિસ્ટરને મળો તોય, રાષ્ટ્રપતિને મળો તો વીસ વર્ષની જેલ થઈ હોય તો છોડાઈ જાય ને.
એ ના ચાલે, એ ના ચાલે, ના ચાલે. હા, પાછળ બોલજો તો.
તો મળવાનું કને? રાષ્ટ્રપતિને મળો, બાકીના ઉપર ઉઠી જાઓ. કોઈની મોડાવરી લાગશો, કોઈના કારણે કશું કલમ બલમ સત્તા છે?
નહીં નહીં,
મામલતદાર વીસ વર્ષની જેલ છોડાવો.
ના
આ જેટલા જેલમાં પડ્યા છે મામલતદારને ફોન કરે, મામલતદાર દયાની અરજી કરે, છોડાઈ શકે?
ના,
એટલે મામલતદાર પૂરી ગાલે.
રાષ્ટ્રપતિ સિવાય કોઈ છોડાઈ શકે?
નહીં.
અને રાષ્ટ્રપતિને મળવું હોય તો બધા કર્મચારીના ઉપર બરોબર ને?
ઉઠવું પડે. હા.
બધા કશું રે?
નહીં.
હારું, જંગલના સિંહને મળવું હોય શું કરવું પડે?
બધા જનાવરને છોડી દેવા પડે.
આ બધો જનાવર સિંહથી મોટો છે, સિંહ બધોથી બીવે?
ના. ના બીવે.
પાછા તમારો દાડો ખસ્યો છે,
અરે અત્યાર સુધી મરી ગયા બીબી ને.
તમે શેનાથી બીવો છો?
અરે
શું જંગલના સિંહને જો મળવું હોય, હારું તારે સિંહ બેઠો હોય તો બીજો બધો આવે?
ના
આત્મા હોય તો કોમ ક્રોધ ને લોભ ને મોહ ને આ પાંચ કર્મ દે, પાંચ જોની દે, ચતુ અંતઃકરણ, આ બધો દેવાનું ફૂંકવા આવે?
ના.
ઓના જોડે ના આવે, બધા મરીને રાખ.
અરે થઈ જાય.
અગ્નિ આખા દુનિયાનો બાળક ના બારે, એકલું હોનું રહી જાય એને બારે ઉધેવ ખાય, એને અગ્નિ અડે, એને કાટ લાગુ પડે.
અરે અરે નહીં. નહીં. નહીં.
એમ આત્મા તો જન્મ્યો જ નથી, પછી ઓને મરવાનું આવે તો તમે આ બધાના મરેલા પાસે શું કરો છો?
નહીં. અરે સજા ભરીએ.
સજા કરો છો ને?
હા.
આ બધું ઊંધું જ થઈ રહ્યું છે ને.
હા.
એટલે મરનારો કયો જોઈએ તમને ખબર છે?
હા.
ત્યાં કન્યા ઊંધું માર્યું બધું. એ ડોહો મરી જાય, હાડકો લઈ જજો ગંગાજી. એટલે ગંગા લાયસન્સ કને આલ્યું? એમ નહીં, આ બધો આખી દુનિયાના બધાનું પાપ જતું રહે અને બધું પુણ્ય જો ગંગા બધી મળી જાય તમને, તો ગંગામાં ઢગલો થઈ જાય. તો ગંગાના લાયસન્સ આલ્યું કોને? ગંગાએ હલવાઈ જાય, એ શું કરે? નહીં, ગંગા હોશિયાર છે. ભગવાન શંકરે નવ્વાણું નવ્વાણું જ્યાં ગંગાને ઉતારીને તારે કહ્યું દુનિયાના બધા જાત્રા આવશે, તારામાં નાશે, બધાનું પાપ જશે. પછી ગંગા કે મહારાજ ઉભા રહો, અવરી અવરી વાત ના કૂટો, આ પાપનો ઢગલો મારામાં થઈ જાય તો મારું પાપ ક્યાં દાડે થશે? એ વખતે ભગવાન શંકરને છેલ્લી વાત કહેવી પડી કે જો કોઈ બ્રહ્મવેતા સંત હોય, બ્રહ્મનિષ્ઠ હોય, અમારા બબારામ મહારાજ, લાલજીરામ મહારાજ, કારુરામ મહારાજ, આ બધા મહાપુરુષો જેવા તો નહીં સમજવાના. આપણને નથી મળ્યું એનું કારણ શું છે?
હા.
આ તો હગા છે, આ તો અહીં રહેશે, અમને તો ખાવા નથી, અમને તો ઘર નથી, આ જોવાનું છે બધું.
હજી તમે જોવાની દ્રષ્ટિ નથી બદલી.
હા.
આ બધા મહાપુરુષો છે અને તમે મહાપુરુષો દ્વારા અવાય ઓછા.
નહીં.
તમે નેતા, અમે ઉપર થઈએ નહીં.
નહીં.
આ નેતા ઉપરના ભેદ કાઢી નાખવાના. એક લાઈટ લાઈન ચાલી ગોળા હરગાયા ને નેતો ઊંચું કોણ છે?
હા. કોઈ નહીં.
ના હોય. તાણ બ્રહ્મવેતા બ્રહ્મનિષ્ઠ સંત ભગવાન શંકરે કહ્યું ગંગાનું આત્મનિષ્ઠ પંથ સ્થિતિરસ પુરુષો બ્રહ્મવેતા જયારે તમારા અહીં જમણો અંગૂઠો બોલશે ને ત્યારે ગંગાનું જીવન પવિત્ર થઈ જશે.
અરે.
જમણા પગનો એ વખતે આપણા સૌરાષ્ટ્રમાં પીતમદાસજી મહારાજ થયા હતા.
અંગૂઠો.
એને કહ્યું તું,
અડસઠ તીરથ સંતોના ચરણે ગંગા જમના રે અડસઠ તીરથ સંતોના ચરણે ગંગા જમના રે.
ગંગા જમના આવો સંતનો મહિમા છે.
વાહ.
ગંગામાં ના તો ગંગાનું પાપ.
જાય.
અલ્યા સંતના મહિમાની જો વાત કરવાની. ભગવાન રામે અવતાર ધારણ કર્યો શબરી ઓલે. સમજણ પડે છે આ બધી?
હા.
જેદાડે રામ શબરીના ઘેર જાય હેઠો બોર ખાધો અને ઋષિ મુનિઓને ખબર પડી, તાત્કાલિક અમને મોટી મિટિંગ ભરી અને ચૌદ બ્રહ્મણના લાખને ઠપકો આલ્યો, મેરે હું આ મરી જા, આ ઘર બાર છોડીને આયા છીએ, બ્રહ્મચર્ય પાળી થાકી ગયા, કોનોમાં ઉગર્યો મારા અને અમને દર્શન કર શબરીને.
અરે. થાકી ગયા. ગાલ્યા. અરે.
આ સમજણ પડે છે?
થોડી થોડી.
અરે તારી ભક્તિ બોલો,
ભાઈ રે રણ છોડ રંગીલા, તારી ભક્તિ બોડાણા ને ભાઈ રે રણ છોડ રંગીલા.
આ તારી આ ગાલ્યા બાળા મોય
એક ડાર બેઠો રે રણ છોડ રંગીલા, અકાલ એક ડાર બેઠો રે રણ છોડ રંગીલા.
આ ગાલ્યા બાળા મોય. બોલો, ભગવાન તમારા કને છે પણ તમને ખબર નહીં.
અરે.
તમને કશી ખબર
નહીં.
નહીં.
નહીં. આજ સમજી લેજો બરાબર.
હા.
આ બોડોણો બારવટીયો હતો અને રણછોડજીને ડાકોરમાં લાવ્યો અને એને ભજન લખ્યું. અભણ હતું. આખા લેબડામાં એક ડાર.
મેઠું.
બેઠો.
અમારા પુનાદરા સ્ટ્રીટના અહીં કોઈ નહીં હોય પણ દરબાર મારો પ્રોગ્રામ હતો આ વીસ વર્ષ પહેલા કોર્ટમાં.
ના.
એટલે પુનાદરા સ્ટ્રીટના દરબાર હતા ભૂપતસિંહના ઘેર ભજન. રાતે ત્રણ હજાર મોણા, એકલા દરબાર સાહેબ નહીં આવેલા. યોગ આવ્યો, આ વાત થાય નહીં.
હવારમાં ચા પીવા દરબાર સાહેબનો છોકરો આવ્યો. મને કે ગુરુજી, મેં કહો કે અમારા બાપુજી બોલાવે છે. કોણ છે? પછી દિલીપસિંહ અત્યારે સરપંચ છે એના બાપા હતા. કે ગુરુજી જશો નહીં, અમારા દરબાર બહુ અડવિતરા, અમારા ભાઈ છે પણ અડવિતરા છે. મેં ચમ? કે ડબો દારૂ રાતે પી ગયા હતા,
હા.
એક ડબો રોજ પીવો છે અને તમે જતા પછી મેં શું થાય?
નહીં.
કે જો એક ખરી વાત એવી છે, બે મહિના ઉપર એક બાવો આવ્યો, અહીં ભજન રાખ્યો અને બાવો ભજન બોલ્યો આખા લેબડામાં એક દાર દરબારે સવારે ગાડી લાવીને એને ઉમરેઠમાં લઈ ગયા.
મેઠું.
લેબડા બધા કોરા હતા એટલે કડવા, એક મેઠો હતો.
નહીં.
એટલે પોણા બજારમાં લાવીને બપોરે બાર વાગે બંદૂક ચોડીને મારી નાખ્યો. અને આ તમારો વારો હતો એટલે આવ્યો છે. અને આ ગાલે બળામાં એક
એક ડાર બેઠું રે રણછોડ રંગીલા, આખા લેબડામાં એક ડાર બેઠું રે રણછોડ રંગીલા.
ધન ધન રે બોડાણા.
ધન ધન રે બોડાણા ભગત, ધન તારી ભક્તિ ને.
આમાં તમે કહું વાંધો નહીં આવે.
હા.
છોકરો આવડી મૂસો વાળો. મોકલ્યા ભાઈ તમે કે મારા બાપા, પણ મેં કહું કોતરભાઈ કોણ છે? કે આ દરબારનો ઓગણીસ છોકરા આવા છે કે
હા.
ઓગણીસ છોકરા બધા મારા જોડે આવી ગયા.
છ રાણીઓ.
મોકલ્યા ફોટો પાડી લો બધો. અને દરબાર સાહેબ આવડી તો મૂસો રાખ. ચાર રાણીઓ જયો હું તો કન દોઢો મોણ મારા કન તો બધા ફટ થઈ ગયેલા. નથી મારી ચોક મેર ઉતારી ગયા. તો
હા.
બાપુએ જતે જતે એવું જ પૂછ્યું કે મહારાજ બીજું કોઈ પૂછવું નથી, રાતે તમારો મેળાવડો તો બધા અમારા ભૈયા જ છે કોર્ટમાં, પણ આખા લેબડામાં એક દાડ મેં બાપુ બોડોણું કોણ હતું? ક્ષત્રિય હતું.
અરે.
તમે ક્ષત્રિયો જોયા છે અસલ?
હા.
રાડ પડે રજપૂત છુપે નહીં, માથું કપાઈ કદી એનું ધ્યાન હોય.
નહીં.
આવા સુરવીર સંતો આપણી ધરતી ઉપર થયા છે.
હા ગુરુ.
અને આ ધરતી ઉપર આ ઋષિ મુનિઓની ધરતી છે, આ મહાપુરુષોની આ તમારા બધા બધા કોઈ જતા રહ્યા અમોદ છે બધા.
હા. અરે ગુરુ, ધરતી છે. નથી. અરે.
બોડોણો સુરવીર હતો. બોડોણા જે વાત લખી ને એ હજારો કોઈક સાધુ સંતો સમજી શકે, એટલે કે બાકીનું બધું તમે કહ્યું એવું ચમ કે તમે આખા લેબડામાં એકદમ લેબડા તો આ દુનિયાના બધા કડવા હોય, પણ વિજ્ઞાનની દ્રષ્ટિએ જુઓ તો બોડોણો ભણેલો નહોતો, પણ પરમાત્મા એનામાં પ્રગટ થઈ ગયા. એટલે બોડોણાએ કહ્યું આખો લેબડો આ માણસ શરીર છે, આ કડવો લેબડો શરીર જોજો પડ્યો, આત્માની સત્તા થઈ.
હા.
હવે શરીરનું કોઈ કોમમાં આવશે?
નહીં.
બૈરું હાથ ફેરવશે મોથે?
ના.
જમ બીક એટલે આ એક રૂપિયો નહીં ઉપજે, હગો ભાઈ વેગળો બેસે અને પાડોશી કે અડી આવ્યો તો નહીં.
અરે
એટલે તમારા શરીરની કિંમત કેટલી?
લેજો. કોણીની હા
આ કડવો, આ કડવો લેબડો કેમ આ બોલે એ દારૂ?
મેઠું મેળામાં પેલો ડાર મેઠું રે રણ છોડ રંગીલા.
એટલે આ ખા
આખા લેમડામાં પેલો ડાર મેઠું રે રણ છોડ રંગીલા.
આ બોલે એ મેઠું છે ને, અહીં જતું રહે એટલે પછી ઉઈ જવું પડે ને.
હા હા
અમારા નિરોધ મહારાજે આની વાત કરી, આખી પૃથ્વી ડોળાઈ દીધી આ મહાપુરુષોએ.
હા
આપણા સુધી અવાજ આવતો નથી, કેમ કે આપણા આપણા કોમમાં છીએ. અમારા મુલ્લા નસરુદ્દીન હતા ને, તે રવિવારનો દાડો ઘેર ભાઈબંધ આયા ઢબુજી. તે મુલ્લાજીએ કહ્યું, ઢબુજી આયા તો બરોબર, તમે મિત્ર છો, મારા કોમમાં ડખો કરવાનો ત્યારે બેસી જાઓ ખુરશી ઉપર, કશું બોલશો ના.
નહીં નહીં.
ના ઢબુજી કે ભાઈ તારા કોમમાં મારે શું કામ બોલવું પડે, આ તો રવિવાર સાથે હું તારા કન હા બેસી જાઓ કે આપણે બોલશો.
આવ્યો છો નહીં.
મુલ્લાજીએ ડોલ કુવામાં બોરી અને પચાસ ડોલો પાણી, અને જે પીપળા રેડે પીપળાનું બૂદું ને તો કોણું હતું તે રેડન જતું રહે, રેડન જતું રહે, રેડન પચાસ ડોલો પાણી નસરુદ્દીને રેડી.
કાઢ્યું જતું રે.
પછી ઢબુજી ઊભા થયા, મુલ્લા ઊભો રહે, ભાઈ તું આખી જિંદગીનો ભાઈબંધ, પણ આ કયા વગર ચાલે એવું?
નહીં.
આ કહેવું પડશે કે શું કહેવું પડે કે આ શું સાર છો? પચાસ ડોલોથી ખેંચી રેડી બધું તૂટી ગયેલું છે, રૂપિયા બારે પાણી રહે એવું.
અરે
ત્યાં મુલ્લાએ કહ્યું, ઢબુજી આ તારું ખસી ગયેલું છે, આ શના ઓલે આ ઘરો બારો બધું કના ઓલે ભેગું કરો છો, પછી તારો જવાનો વારો.
આવશે
અરે કાયા પણ
પડશે ને અંશો ક્યાં જઈ સમાશે.
હા કાયા પણ
કાયા પડશે ને અંશો ક્યાં જઈ સમાશે.
હા
એ ઘર બતલાવી અમને દેજો સંદેશો મારા સદગુરુને કેજો.
હા આટલો
સંદેશો મારા સદગુરુને કેજો.
હવે કાયા પડશે બધા અંચો જવાનું, આ નહીં જોવાનું. અહીં બે ચાર છોકરા મોટા કરી લઈએ, થોડા દાગીના ભેગા કરીએ, થોડા રૂપિયા ભેગા થાય બેંકમાં, બહુ વીઘા જમીન થઈ જાય, અને પછી જવાનો વારો અમો આની તમારે કણ આવશે.
આવશે ના.
તો વધરો હોય તો શું કરવા કરો છો?
હમ
જ્યાં ગમ પડે છે કે નહીં પડતી? કના ઓલે આ વિતરો કરવાનો. અમરાપુરના રાજા દેવ થયા અને કુંવર રહેતો તો અમેરિકામાં. બાવી વર્ષનો છોકરો ઘેર આવ્યો, પરિસ્થિતિ જોઈ દરબારને અગ્નિ સંસ્કાર કરી નાખ્યા. ત્રણ દાડા થયા, દીવાનને પૂછ્યું, બાપુ અમારા રાજમાં કેટલા રૂપિયા છે એની ગણતરી કરી આલો. દીવાન કે અઠવાડિયામાં ગોઠવી આલો. આઠ દાડે હિસાબ આલ્યો કે દસ પેઢી ખાય એટલા રૂપિયા છે. કુંવરની આંખમાં ધડ ધડાટ પાણી. આ બાબર દીવાનને એમ થયું કે હું આટલા બધા દસ પેઢી ચાલે એટલા રૂપિયા કહું તો મને તો હવાનું આવે કે રોવાનું આવે. દીવાન પહોંચ પરની ઉંમરના, બાપુ રોવો છો છે? કે દીવાન તમે ના આવ્યા પહોંચ પાણીમાં જો દસ પેઢી ખાય એટલા રૂપિયા મારા બાપાના બાપા બાપાના બાપા ચવાણો ખાઈ ખાઈ ભેગો કરી મરી ગયા, રૂપિયો વાપર્યો નથી. આ ચેવી જાતના હશે આ બધા? તમે વાપરજો ને કે મોત આવશે તમારું વાપરવાનું થવાનું.
સુખ ભોગમમાં કરે કમાણી, લક્ષ્મી ડાયણી ન લાવે, એ જી લક્ષ્મી ડાયણી ન લાવે. સુખ ભોગવવાનો ટાણો આયો ત્યારે જમના તેડા આવે રે. રામની અજબ રચના રે, એનો પાર મનુષ્ય કેમ પાવે?
આ માનવ જીવનમાં થોડું સત્કર્મ કરો, મહાપુરુષોને તેડાવો. કરેલો કર્મ છે ને બધો ધોવાઈ જવાનો. સંત ના હોય વિધમોના, જે ઘેર સંત ના હોય વિધમોના, એ ઘેર
બાગા ડેરા જમને નીના, સાંજ પડે શમશાના.
જીવન આવ્યું શું કરવા મળ્યું મનુ જીવન? એમની આ માનવ જીવન મળ્યું શું કરવા? ચણ્યા ખાવા ઓલે, ખેતી કરવા ઓલે, રૂપિયા ભેગા કરવા ઓલે, છોકરો પૈડાવા ઓલે.
અરે
આ જે તારા ઘરો ચાલશે તાર રોવાનું આવશે ખરા હાથે.
માનવ અવતારમાં હો ઈશ્વર ઓળખાય છે. માનવ અવતારમાં
માનવ અવતારમાં ઈશ્વર ઓળખાય. અમારા હરજીવનદાસજી કહ્યું છે, શું કહ્યું? માનવ તન મળ્યું
ઓયા તો મોક્ષના માટે, માનવ તન મળ્યું આ તો મોક્ષના માટે.
આયે
આવો સમજીને ગુરુના શરણે જઈ રહીએ ત્યારે ભવનો ભાગે.
આવો સમજીને ગુરુના શરણે જઈ રહીએ ત્યારે ભવનો કોઈ ભાગે.
જાગી જાઓ. જાગવાનું, કશું કરવાનું, ચોય જવાનું, સમજ રાખવાનું આત્મામાં.
નહીં. નહીં. પોતાનામાં.
હવે કરોડો શાસ્ત્રોનો સાર સમજજો. રાષ્ટ્રપતિને મળો ને તો કેદમાંથી છોડાવો ને, દયાની અરજી કરો તો સારું.
હા.
હવે આટલા બધા મહાપુરુષો કે તમને ફલોનું નડે છે ઢેકણું, તે સાચી વાત હશે? તમે તો માની લીધું છે ને બધું. ચેહર નડે, માતા નડે, બાપો નડે, મા નડે, છેવટે બધું નડે જ છે. કોમ ક્રોધય અને લોભય કશું દેવતા ના નડે. હજી કશી ખબર પડી નથી. જંગલના સિંહને કોણ નડે? સમજણ પાડો. એવું એના જોડે કોઈ ના આવે, તમને ગમ નહીં પડતી. આ આ ઉભો હોય એના જોડે કોઈ આવે?
નહીં.
આત્મા અમર છે, શરીર નાશવંત છે, નડે કોણ? હે, આત્મા શરીર શરીર આત્માને જોડતું જ નથી, નડે છે રીતે?
અમર છે, નાશવંત. અરે અરે ખરું.
આ સમજણ પડે છે?
હા.
આ શરીરના આત્માની ખબર જ નથી.
ખબર જ નથી. હા.
આ ખુરશી અમને ઓળખતી જ નથી.
નથી.
તો તોય કંકુના તોલા લગાવવાના. એમ શું બોલો તમે? હાલ તમે જે ઘરમાં રહો ને, પોત્રીસ પોત્રીસ વર્ષથી રહો ને ઘરમાં, હવે રાતે બાર વાગે લ્યો તિજોરી આગી પાછી થાય છે?
હા. હા. ના થાય.
ત્યાં વાહન નેચો ઉતરો થાટલીથી, ત્યાં ગોદડો આગો પાછો, ત્યાં ખાટલા આગા પાછા, ત્યાં ઘરમાંની કોઈ વસ્તુ તમને ત્યાં શેની બૂમો પાડો છે, લડાવશે?
ના. ના થાય. ના થાય. ના નડે. અરે.
ટેવ પડી ગઈ.
હા, ટેવ પડી ગઈ.
શું બોલો છો? હવે બીજા વાતમાં તમને આખા દેશમાં ભ્રાંતિ કેવી થઈ છે કે અમારા બાપા પહેલા ને અમે પછી. અમારા બાપા આ ગામ પહેલું ને અમે પછી જન્મ્યા ને.
પેલા,
હા.
આ ચેવું ગામ કહેવાય?
મહેમદપુર.
આ મહેમદપુરા હતું ને અમે તો એટલે મહેમદપુરા પહેલાનું છે ને, અને અમે અત્યારે એટલે અમારે મહેમદપુરાની ખબર પણ તમે તો મહેમદપુરાના પહેલાના છો.
જન્મ્યા. હા. જન્મ્યા. નહીં. અરે.
ખોઈ બેઠા તમે આ વાતને, આ વાતને તમે હા, તમે તો આ જગતના અને બ્રહ્મા વિષ્ણુના અને દેવી દેવતાના બધોના
કોઈ બેઠા. જાણનારા. જાણનારા. પેલાના.
એટલે જો કોઈને ખબર પછી આટલા વાત અટકી છે ખરા હાથે.
બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર નહીં થા નહીં નિરંજન.
નહીં નિરંજન જો.